Hello guys, good morning, welcome back new vlog. આજે આપણે કોલેજ વ્લોગ ચાલુ કરી દીધો હે. આજે આપણે પહેલું પેપર. આ ભાઈબંધ આર્યા બે. હું ભાઈબંધ, કેવી તૈયારી કરી? કરી ને બરાબર તૈયારી? આજે આપણે પહેલું પેપર હે ગુજરાતીનું. જોઈએ આગળ આપણો સીટ નંબર ક્યાં હે.
ભરો હે બધી.
હો ગયા ભાઈબંધ?
તૈયારીમાં કાંઈ નથી, બધી ભગવાનના ભરોસે.
હે ગયા, વાહ. આપણે પહોંચી ગયા છીએ ક્લાસમાં. 15196 આપણો છે, 15196. આ ભાઈબંધ આપણી પાછળ જ છે, 15197 આપણો ભાઈબંધ. હવે જોઈએ, હવે 10:30 પેપર ચાલુ થાય એટલે પાછા આવી વાંચવાનું હાલે. આ ભાઈબંધ આવી ગયો આપણો. ઓકે ભાઈબંધ, મજામાં?
મજા મજા ભાઈ, બે બે.
રામ રામ.
રામ રામ.
ઓ જાજા ટાઈમ પછી ભેગા થયા. હજી આ ભાઈબંધ અહીંયા વાંચે. આ બાજુ છે બધા, ઓ બાજુ છોકરીઓ બેઠી બધી. હાલો, પરીક્ષા પૂરી થઈ ગઈ. તમારું મંતવ્ય કે ભાઈ, કેવો ગયો પેપર? પેપર કેવો ગયું તમારું?
ખરાબ ગયો.
તમારે?
બહુ જોરદાર ગયું.
તમારે ભાઈ? લ્યો, તો તમે શું કરવા આવ્યા છો?
હાલ અહીંયા છે, હવારમાં બેઠા તો ઓલા.